કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ આજે પણ કોઈ જવાબદારીમાં હોય કે ના હોય, એ પાર્ટી પ્રત્યે એનું વલણ જે હોય છે એ સતત સાતત્યપૂર્ણ રીતે એ જોડાયેલો રહે છે. અને જે નવું નેતૃત્વ આવે, કાર્યકર્તાઓ બદલાય, જવાબદારીઓ બદલાય, ત્યારે આ કાર્યકર્તાઓ પણ આ જૂના આગેવાનોનું માર્ગદર્શન મેળવે, એમને પણ મળતા રહે, એમને પણ સલાહ સૂચન લે અને એમાંથી જે અમલ કરવા જેવું લાગે એ અમલ કરવાનો પણ પ્રયત્ન કરતા હોય છે. ડાંગ ઘણી બધી વિષમ પરિસ્થિતિમાં પોતે જોતા હોય છે. સૌથી વધુ વરસાદ એટલે પાણીનો કહેર પણ તમે પોતે અનુભવતા હોવ છો અને આટલો વરસાદ પડ્યા પછી પાણીની ટંચાઈ પણ તમે અનુભવતા હોવ છો. કેટલાક લોકો તમને પાણી ન મળે, તમે ખેતી ન કરી શકો, તમને પીવાનું પાણી ન મળે એના માટે પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આપણા લાડીલા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવા ડાંગના દરેક લોકોને ખેતી માટે પણ પૂરતું પાણી મળે, બારે માસ પાણી મળે અને પીવા માટે પણ શુદ્ધ પાણી મળે એના માટેની વ્યવસ્થા કરવા તરફ જઈ રહ્યા છે. મેં વિજયભાઈ પટેલ સાથે પણ વાત કરી છે. અમે સાઉથ ગુજરાતના બધા જ આગેવાનોને એકવાર દિલ્હી બોલાવીને જે પ્લાન બનાવી રહ્યા છે એ માનનીય મોદી સાહેબની સૂચનાથી આવા ડાંગના